નમસ્કાર મિત્રો, હવે અત્યારે વાત કરવામાં આવે તો જ્યારે Kinjal Dave અને પોતાના પરિવારને બ્રહ્મ સમાજે નાત બહાર કરી નાખ્યા, ત્યારબાદ આજે Kinjal Dave ના પિતા પણ ગુસ્સે થયા અને જાહેરમાં બ્રહ્મ સમાજને જે કીધું જોઈને કાયદેસર તમે પણ એમ જ કહેશો કે ભાઈ ખરેખર Kinjal Dave ના પિતા એટલે લલિતભાઈ. અને લલિતભાઈએ આજે પોતાની બ્રહ્મ સમાજ માટે શું કીધું ખબર છે તમને? પોતાની બ્રહ્મ સમાજ માટે કીધું, ભાઈ હમે કિસી સે કોઈ શિકાયત નહીં હૈ, હમે કિસી સે કોઈ શિકાયત નહીં હૈ, जिनके लायक हम नहीं है वो कृपया हमसे दूरी बनाए रखे, हम तो हमारी दुनिया में मस्त है, हमें कोई सर्टिफिकेट की जरूरत नहीं है लाला। આ લખ્યું છે મિત્રો Kinjal Dave ના પિતાશ્રીએ. જી હા મિત્રો, Kinjal Dave ના પિતાશ્રીનું કહેવાનો મતલબ એમ એટલો જ છે કે અમારે કોઈની જરૂર નથી, બરોબર? અમારે કોઈની જરૂર નથી. કેમ? કેમ કે મિત્રો Kinjal Daveને એ માટે સમાજની બહાર કરી નાખવામાં આવ્યા કે માની લો આજે તો Kinjal Dave પોતાની સમાજને છોડીને બીજી સમાજની અંદર એમને સગાઈને લગ્ન કરી નાખ્યા હોય, કાલે બ્રહ્મ સમાજની કોઈ બીજી દીકરી પણ આવું કરશે, કાલે ત્રીજી દીકરી કરશે, ચોથી દીકરી કરશે, તો ક્યાંક ને ક્યાંક બ્રહ્મ સમાજ દિવસે ને દિવસે નીચો થતો જાય. અને આ નિયમો સાહેબ એક સેલિબ્રિટી માટે એમને નથી બનાવ્યા. આ નિયમો પોતાની બ્રહ્મ સમાજના ભલે ગમે એવા મોટા સેલિબ્રિટી હોય કે ગમે એવો નાનો ગરીબ માણસ હોય, બધાયની માટે બ્રહ્મ સમાજે એક આ નિયમ બનાવ્યો હતો કે પોતાની દીકરીઓ બહારની સમાજમાં લગ્ન ન કરી શકે, કેમ કે એનાથી મિત્રો બ્રહ્મ સમાજનું નામ ડૂબાય છે, નીચે આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એમની સમાજે જે કર્યું એ બરોબર કર્યું. Kinjal Daveને સમાજની બહાર કરી નાખવામાં આવ્યા અને ત્યારબાદ Kinjal Dave પણ તરત જ એમને ખબર પડી કે મને સમાજની બહાર કરી નાખવામાં આવ્યા, હવે અમે કોઈના ઘરે નહીં જઈ શકીએ, કોઈ અમારા ઘરે નહીં આવી શકે અને અમારી સમાજની અંદર કાકા બાપા ગમિયાના લગ્ન હોય તો અમે ત્યાં જઈ પણ નહીં શકીએ અને આડા દિવસે પણ એ લોકોના ઘરે અમે નહીં જઈ શકીએ, કેમ કે સમાજની બહાર કરી નાખ્યા. અને જે લોકો Kinjal Dave ના ઘરે જશે, જે લોકો Kinjal Daveનો સપોર્ટ કરશે, એ લોકોના ઘરે પણ નહીં જવાનું, આવા નિયમો બનાવી નાખવામાં આવ્યા. અને ત્યાર પછી Kinjal Dave પણ સોશિયલ મીડિયા સમક્ષ આવીને કીધું હતું કે મારા માતા પિતા ઉપર જ્યારે વાત આવે, મારા પરિવાર ઉપર જ્યારે વાત આવે, ત્યારે હું મારા પરિવાર માટે ભગવાનને પણ છોડવા માટે તૈયાર છું, એવું Kinjalben Dave social media સમક્ષ આવીને કીધું હતું. હવે આ બધાની વચ્ચે વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક Kinjal Dave ના પિતાશ્રી એવા લલિતભાઈનો પણ અત્યારે એક જે લખેલું છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું છે, મેં તમને આગળ સંભળાવી, ફરી એકવાર તમને કહી દઉં. હમે કિસી સે કોઈ શિકાયત નહીં હૈ, હમે કિસી સે કોઈ શિકાયત નહીં હૈ, હમ જિનકે લાયક નહીં હૈ વો કૃપયા હમસે દૂરી બનાએ રખે, હમ તો હમારી દુનિયા મેં મસ્ત હૈ ઓર વૈસે ભી હમે કોઈ સર્ટિફિકેટ કી જરૂરત નહીં હૈ લાલા, એમ કરીને પછી લખ્યું છે જય ચેહર ધામ. તો જય ચેહર માતા. આવું મિત્રો Kinjal Dave ના પિતાશ્રી લખ્યું છે. હવે તમારું શું કહેવું છે આને લઈને મને એકવાર કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી એમનો કહેવાનો મતલબ એ જ હતો કે અમારે કોઈની જરૂર નથી, ભલે સમાજે અમને બહાર કરી નાખ્યા હોય, પરંતુ અમારે હવે સમાજની પણ જરૂર નથી. કેમ કે જો કદાચ એક દીકરીના પિતા સોશિયલ મીડિયા સમક્ષ આવીને આવું લખે ત્યારે તમે વિચારી શકો એમની વેદના શું છે. હવે તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.